સુરતના ડિંડોલી વિસ્તારમાં ભાજપના નેતા ઉમેશ તિવારીએ હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને એ પહેલા એ વાત છુપાવવામાં આવી હતી અને એની ફાયરિંગમાં 2 જણા ઇન્જર્ડ થયા છે. પોલીસે આ મામલે ગુનો દાખલ કર્યો છે. ભાજપનો નેતા છે ઉમેશ તિવારી અને કેકનો ધંધો પણ કરે છે, તો હવે એની ધરપકડ પણ કરવામાં આવી છે. ડીસીપી ભગીરથ ગઢવી સાહેબ છે, એની સાથે વાત કરીશું, કયા કલમો હેઠળ ગુનો નોંધાયો છે અને કઈ રીતે આખી ઘટના બની. સાહેબ, કયા કલમો હેઠળ ગુનો નોંધાયો છે અને ઉમેશ તિવારીએ કઈ રીતે હવામાં ફાયર કર્યું છે અને કેમ કર્યું?
ગઈકાલે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંઈ શક્તિ સોસાયટી છે, એમાં એક ફાયરિંગનો બનાવ બન્યો હતો. આ સાંઈ શક્તિ સોસાયટીમાં ગઈકાલે મેરેજનું એક ફંક્શન હતું. આ ફંક્શનમાં ઉમેશ તિવારી નામનો એક વ્યક્તિ કે જેના ભત્રીજા અથવા એના કોઈ રિલેટિવના મેરેજ હતા, એમાં એ ત્યાં આવ્યો હતો અને એણે ડાન્સ કરતો હતો. એ દરમિયાન એણે હવામાં 3 રાઉન્ડ ફાયર કર્યા હતા અને ત્યારબાદ એનો હાથ નીચે જતો સીસીટીવીમાં દેખાય છે અને ત્યારબાદ એક વ્યક્તિને ઇન્જર્ડ થયું એવું દેખાયું હતું. પોલીસે આ બનાવના અનુસંધાને જે ઇન્જર્ડ વ્યક્તિ છે એની હોસ્પિટલમાં જઈ એની ફરિયાદ પણ લીધેલી છે. આ ફરિયાદમાં જે ઇન્જર્ડ વ્યક્તિ હતી એણે શરૂઆતમાં પોલીસને એવું જણાવ્યું કે એક્સિડેન્ટલી આજે ભાઈ પોતાનું વેપન, જે આરોપી છે એણે પોતાનું વેપન નીચે રાખતો હતો, એ દરમિયાન આ બનાવ બન્યો છે. પોલીસને ત્યારબાદ સીસીટીવી મળ્યા છે, એટલે જે સીસીટીવીના આધારે જે પણ અમને એવિડન્સ મળે છે અને આસપાસના લોકોના જે નિવેદન હશે એ મુજબ અમે આખો કેસ આગળ પ્રિપેર કરીશું.
જે 2 જણા ઇન્જર્ડ થયા છે એમને ગોળી ક્યાં ક્યાં વાગી છે અને એ લોકો હાલ કઈ હોસ્પિટલમાં?
આ જે બંને વ્યક્તિઓ છે, એકનું નામ સંતોષ દુબે છે કે જે આ ઘટનામાં ફરિયાદી પણ છે અને એકનું નામ બિરેન્દ્ર વિશ્વકર્મા છે. આ બંને જણાને પગમાં ગોળી વાગેલ છે. જે સંતોષ દુબે છે એને જાંઘના ભાગે ગોળી વાગેલ છે અને જે બીજો છે એને પગમાં વાગી છે. એટલે પોલીસે આ બંનેને જે નિવેદનો લઈ લીધા છે એ પણ હોસ્પિટલમાં લઈને જઈને લીધેલા છે અને અત્યારે એ લોકોની સારવાર પણ હોસ્પિટલમાં ચાલી રહેલ છે.
કયા કલમો હેઠળ ગુનો નોંધાયો છે અને આજે ઉમેશ તિવારી છે ધંધો શું કરે છે?
આ જે ઉમેશ તિવારી છે એ કેકનો ધંધો કરે છે. આ છતાં અત્યારે અમે એ પણ વેરીફાઈ કરી રહ્યા છીએ કે અત્યારે એના સિવાય એ શું બિઝનેસ કરે છે અથવા અન્ય શું કામ કરે છે. આ જે ગુનો નોંધવામાં આવ્યો છે એ બીએનએસની ધારા 125A, 125B ઉપરાંત આર્મ્સ એક્ટની કલમ 30 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે કે જેમાં આર્મ્સ એક્ટના જે લાયસન્સ મળે છે વેપનના, એના માટે જે રૂલ્સ હોય છે, જે નિયમો હોય છે, એ નિયમોના ભંગ બદલની આ કલમ છે અને એના શિક્ષાની પણ જોગવાઈ એમાં જણાવવામાં આવેલ છે.
તો લાયસન્સી વેપન છે, તો હવે એને લાયસન્સ રદ કરવાની પણ પ્રક્રિયા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે?
જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે એ પોતે લાયસન્સ ધારક છે, પરંતુ એણે લાયસન્સના જે નિયમો હોય એનો ભંગ કર્યો છે, એટલે એ નિયમોના ભંગને કારણે એના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. ઉપરાંત એણે જે લાયસન્સ મેળવ્યું છે એને રદ કરવાની પણ પોલીસ અત્યારે પ્રક્રિયા શરૂ કરશે.
ઉમેશ તિવારી ના કનેક્શનો, પોલિટિકલી કનેક્શનો ખરા કોઈ પાર્ટી સાથે?
અત્યારે કેકનો બિઝનેસ કરે છે એ અમારા જે તપાસમાં આવ્યું છે. આ ઉપરાંત એ કોઈ સાથે જોડાયેલો છે કે નહીં એ અત્યારે એ કેસનો કોઈ ભાગ બનતો નથી, પરંતુ એમાં પણ અમને જણાશે તો અમે એ બાબતે પણ તપાસ કરીશું. પરંતુ અત્યારે એના ઉપર એણે જે કૃત્ય કર્યું છે એને કારણે એના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ રીતના કરવામાં આવી રહેલ છે અને કડકમાં કડક પગલાં પણ લેવામાં આવી રહેલ છે.
છેલ્લો પ્રશ્ન સાહેબ, કે શરૂઆતમાં પોલીસે આ સમગ્ર ઘટનાને આકસ્મિક ઘટના ગણાવી હતી અને સીસીટીવી સામે આવ્યા બાદ એવું થયું કે ઉમેશ તિવારીએ ફાયરિંગ કર્યું છે, તો આકસ્મિક રીતે પોલીસે કેમ ઘટના ગણાવી?
શરૂઆતમાં જે પોલીસે એફઆઈઆર નોંધી એ ફરિયાદીના પોતાના જે નિવેદન હતું, પોતાનું એને ફરિયાદ જે નોંધાવી એ મુજબ નોંધ્યું, જેમાં ફરિયાદીએ પોતે આકસ્મિક બનાવ બન્યો એ પ્રકારે જણાવ્યું. એટલે ફરિયાદી જે જણાવે છે એ પોલીસે ત્યારે લઈ લેવું પડે છે. એ સામાન્યતઃ અમારી એક પ્રક્રિયાનો ભાગ છે. ત્યારબાદ અમે ઇન્વેસ્ટિગેશન કરીએ છીએ. ઘણા બનાવમાં એવું બનતું હોય છે કે ફરિયાદ મુજબ જ અમને આગળના પુરાવાઓ મળતા હોય છે, પરંતુ એવું પણ ક્યારેક બને છે કે ફરિયાદમાં જે જણાવ્યું એનાથી વિપરીત પુરાવો મળે છે અથવા એનાથી થોડાક અલગ હોય, થોડા ઘણા એ પ્રકારના પુરાવા મળે. તો જે પુરાવા મળે એ મુજબ કાર્યવાહી થાય અને જે પુરાવા મળશે એ મુજબ જ સત્યના આધારે આ આખો કેસ તૈયાર કરવામાં આવશે. જૂના ક્યારેક એવા પણ બનાવો બને છે કે જ્યારે રેર કેસમાં એવું પણ બને છે કે જે ફરિયાદીઓ એ પોતે જ પણ આરોપીઓ છે, એવા પણ આપ લોકોએ ઘણા કેસ જોયા હશે. એટલે ફરિયાદ એ ફાઇનલ વસ્તુ નથી હોતી, એ પ્રાઇમરી એક ઇન્ફોર્મેશન છે જેના ઉપર અમે તપાસ શરૂ કરીએ છીએ અને જે એવિડન્સ મળે છે, જે આસપાસના લોકોના નિવેદનો હોય છે, એના ઉપરથી જ છેલ્લે કેસ આખો તૈયાર કરવામાં આવે છે.
તો બિલકુલ ડીસીપી ભગીરથ ગઢવી સાહેબ આપણી સાથે વાત કરી રહ્યા હતા અને બીજેપીના નેતા છે ઉમેશ તિવારી, કેકનો ધંધો કરે છે, અગાઉ પણ અનેકવાર વિવાદોમાં સપડાઈ ચૂક્યો છે અને ફરીથી વિવાદ સામે આવ્યો છે અને એમના ઘરમાં કોકના સગા સંબંધીમાં લગ્ન હતા અને લગ્નની અંદર ડાન્સ કરતા કરતા પોતાની લાયસન્સવાળી પિસ્ટલથી 3 રાઉન્ડ હવામાં ફાયર કરે છે અને ત્યારબાદ બીજા એક બે રાઉન્ડ ફાયર કરે છે, જે 2 જણાને ગોળી વાગે છે. સમગ્ર મામલે શરૂઆતમાં એવું કહેવામાં આવ્યું હતું કે આકસ્મિક રીતે ફાયરિંગ થયું છે, પણ જ્યારે સીસીટીવી સામે આવે છે ત્યારે ખબર પડે છે કે આકસ્મિક રીતે નહીં, ઇરાદાપૂર્વક ફાયરિંગ ઉમેશ તિવારી દ્વારા કરવામાં આવ્યું હતું. હવે ઉમેશ તિવારી બીજેપી સાથે સંકળાયેલો હોવાનું જાણવા મળ્યું છે, તો સ્વાભાવિકપણે સત્તાની સનક હોવાની હોય છે અને અધિકારીઓ સાથે પણ, પોલીસ અધિકારીઓ સાથે બી એના મજબૂત સંબંધ કહેવાઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું છે કે ઉમેશ તિવારીની તે ધરપકડ થઈ ચૂકી છે અને ગઢવી સાહેબ કહી રહ્યા છે કે એમને લાયસન્સ રદ કરવાની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. પણ જોવાનું રહ્યું કે ઉમેશ તિવારીની સત્તાની સનક ક્યાં સુધી ચાલશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.